પાટણ બાળ તસ્કરીનો રેલો પહોંચ્યો બનાસકાંઠા કાકરેજ થરાના આવેલી સંસ્કાર હોસ્પિટલ ખાતે નોકરી કરતો રૂપસે ઠાકોરની પોલીસે કરી અટકાયત સંસ્કાર હોસ્પિટલના ડોક્ટર મોહસિન ઘાચી જોડે જાણવા મળ્યું રૂપસી ઠાકોર છેલ્લા એક વર્ષથી સંસ્કાર હોસ્પિટલમાં કરતો હતો નોકરી સંસ્કાર હોસ્પિટલમાં ઇન્વોલ્વમેન્ટ નથી અને કઈ રીતે થયું તે તપાસ જ બહાર આવશે હોસ્પિટલમાં પણ એસઓજી અને પોલીસે સર્ચ અને રજિસ્ટરો ચેક કર્યા હતા માત્ર રૂપસી ઠાકોર ઉપર જ હાલ તપાસ ચાલી અને મારી હોસ્પિટલમાં આમાં ઇન્વોલ્વ નથી અને કોઈ સુરેશ ઠાકોર સાથે સંપર્ક નથી જો કે હાલ તો પોલીસ દ્વારા રૂપસી ઠાકોરની પણ પૂછપરછ હાથ ધરાય સબ સમગ્ર ઘટના શું થઈ હતી સત્યાવીસ તારીખના સાંજે એસઓજીના ચેકિંગ માટે પોલીસ આવ્યા હતા અને એ રૂપસિંગ નામના શખ્સ માટે પૂછ્યું હતું ને એને અહીંયા પૂછપરછ કરી હતી એ દિવસે પૂછપરછમાં એ લોકો લેબર ઓપીડી રજિસ્ટર ને એ બધું અહીંયા ચેકિંગ માટે એ લોકો ચેક કરીને ગયેલા છે અને એમાં કોઈ લોકોને એવું કંઈ પુરાવો કે એવું કશું મળેલું નથી અને એને પૂછપરછ માટે હાલ આગળ લઈ ગયેલા હતા સત્યાવીસ તારીખે સાહેબ હાલ પોલીસે કાર્યવાહી કરી છે હોસ્પિટલમાં કઈ ચેક કર્યું હોસ્પિટલમાં એ લોકોએ લેબર રજિસ્ટાર ઓપીડી રજિસ્ટર ને એ બધું ડોક્યુમેન્ટ બધા ચેક કરીને ગયેલા છે આરોપ છે કે બાપસ તસ્કરી થઈ છે અહીં હોસ્પિટલમાં જ થઈ છે અહીંયા એ જે આરોપ એના પર લાગેલો છે કે બાવ તસ્કરીમાં એ ઇન્વોલ્વમેન્ટ છે તો એનું એને ક્યાં કઈ રીતે ઇન્વોલ્વમેન્ટ છે અને એ બધું અત્યારે એમને કશું ખબર નથી